ગીર સોમનાથના સુપાસી ખાતે આહિર અગ્રણી હીરાભાઈ જોટવા દ્વારા દ્વારકામાં ઐતિહાસિક અને વિશ્વ રેકોર્ડ યોજનાર આહિરાણી મહારાસ મહોત્સવમાં ભાગ લેનાર 8500 જેટલા આહિર સમાજની બહેનો તેમજ બિહાર, યુપી તેમજ gujarat સહિત અન્ય રાજ્યોના આહિરોની ઉપસ્થિતિમાં સ્મૃતિ મહોત્સવ યોજાયો હતો. ગીર સોમનાથના સુપાસી ગામ ખાતે વૃંદાવન કેળવણી મંડળ સંકુલના પ્રમુખ અને આહિર અગ્રણી હીરાભાઈ જોટવા દ્વારા દ્વારકામાં યોજાયેલ અખિલ ભારતીય આહિરાણી મહારાસ સ્મૃતિ અંતર્ગત મહારાસમાં ભાગ લેનાર બહેનો અને આ મહારાસમાં સંગીત આપનાર કલાકારોને પ્રશસ્તિપત્ર અને શિલ્ડ આપી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્મૃતિ મહોત્સવ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લાની 4200, જુનાગઢ જિલ્લાની 3800, જ્યારે પોરબંદર જિલ્લાની 500 બહેનોએ હાજરી આપી હતી. આ સન્માન પ્રસંગે મહારાષ્ટ્રના બહેનોએ પોતાના પ્રતિભાવો રજૂ કરી સૌરાષ્ટ્રમાં શુભ પ્રસંગોમાં વાયણું જમવાની પ્રથા યાદ કરી મહારાષ્ટ્ર પછી જોટવા પરિવારના ત્યાં બહેનો વાયણું જમવા આવ્યાનું જણાવ્યું હતું. આ પ્રસંગે દિલ્હી કેબિનેટ મંત્રી જગદીશભાઈ યાદવ, એડવોકેટ હેમંત યાદવ, નરેશ યાદવ, પૂર્વ મંત્રી જવાહરભાઈ ચાવડા, ધારાસભ્ય વિક્રમભાઈ માડમ, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશ્રીભાઈ જોટવા, ભીખુભાઈ વારોતરિયા સહિતનાઓ હાજર રહ્યા હતા.
ખાલી એક બહેનોએ સંકલ્પ કર્યો અને બહેનોએ સંકલ્પ કર્યો અને દ્વારિકામાં એ મહારાસમાં બહેનો ફક્ત ને ફક્ત આહિર સમાજના બહેનોએ એકત્રિત થઈ અને એક રાસ લીધો, તો એ દ્રશ્ય સુદર્શન ચક્ર બની ગયું હોય તો ત્યારે જે રાસ થયો હશે એ ત્યારે કેવું હશે. મેં એક વખત એક કોઈ કથામાં મેં ઉલ્લેખ કર્યો હતો, એક કરમૂર પરિવારની કથા હોય કે બીજી કોઈ કથા હોય, એ કથામાં મેં ઉલ્લેખ કર્યો હતો કે 16,108 જો ફરીથી આહિરાણીઓ રાસ માટે તૈયાર થાય તો કનૈયાને પાછું નીચે ઉતરવું પડે. પણ આ તો વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો. 16ની જગ્યાએ 32, 32ની જગ્યાએ 45. હવે આંકડો કેટલો છે તો ન કહી શકાય, પણ હજારોની સંખ્યામાં તો એક બહેનોની, હજારો બહેનોની એવી અનુભૂતિ હતી. એમાંય જે દ્વારકાધીશને આમંત્રણ આપવાનું માલદેવભાઈએ જે આવાહન કર્યું છે, એમનું અદ્ભુત એ આવાહન, એવું લાગે કે એ શબ્દોમાં ક્યાંક ને ક્યાંક કૃષ્ણની ઉપસ્થિતિ છે. તો એવા મહારાસની સ્મૃતિમાં મને આજે એક બાબત ભગવાન શ્રી કૃષ્ણની યાદ આવે. ભગવાને જ્યારે ખાંડવ વન બાળ્યું અર્જુન અને કૃષ્ણએ બંને, ત્યારે ઇન્દ્ર અને અગ્નિને બધા દેવતાઓ પ્રસન્ન થયા અને અર્જુનને કહ્યું માગો, ત્યારે ગાંડીવ ધનુષ્ય અને ઘણા બધા હથિયારો આપ્યા. પણ જ્યારે કૃષ્ણને માગવાનું કહ્યું કે કૃષ્ણ તમે કંઈક માગો, ત્યારે કૃષ્ણનો જવાબ હતો પ્રીતિમ પાર્થે ન શાશ્વતીમ. મને અર્જુન સાથે પ્રીતિ જોઈએ, અર્જુનની અને મારી પ્રીતિ ઓછી ન થવી જોઈએ, આવી જેની માંગણી હતી. અને ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રેમ કરતા અર્જુનને. શા માટે અર્જુનને પ્રેમ કરતા? એના માટેનું મારે એક સૂત્ર, એક લાઈન અને એક શ્રીમદ ભગવદ્ ગીતાના 9મા અધ્યાયનો પહેલો શ્લોક એ મારે પ્રસ્થાપિત કરી મારી વાણીને વિરામ આપવો છે. એટલા બધા મહાનુભાવો બાકી છે, પોતાનો સદભાવ વ્યક્ત કરે. પણ એ પૂર્વમાં ભગવાન જગતગુરુ શ્રી કૃષ્ણ કહે છે, ઇદમ તુતે ગુહ્યતમમ પ્રવક્ષ્યામિ અનસૂયવે. આ ભગવાને કહ્યું કે હું તને ગુહ્યતમમ જ્ઞાન આપું. એક સ્થૂલ હોય, એક સૂક્ષ્મ હોય, એક એનાથી સૂક્ષ્મતર હોય અને અત્યંત સૂક્ષ્મ હોય એને સૂક્ષ્મતમમ કહેવાય. એમ અત્યંત ગુપ્ત હોય એને ગુહ્યતમમ કહેવાય. પ્રવક્ષ્યામિ, હું તને કહીશ. શા માટે કહીશ? અર્જુનને શા માટે કહેવા માંગતા હતા? એનો જવાબ હતો, અર્જુનનું સંબોધન કરવામાં આવ્યું છે અનસૂયવે. તું અનસૂયો છે. અન અસૂયા, જેની અંદર અસૂયા નથી. અને અસૂયા નથી એનો એક મતલબ એ થાય, અસૂયાનો મતલબ થાય પરગુણે દોષ દર્શનમ ઇતિ અસૂયા. બીજાના ગુણમાં દોષનું દર્શન કરવું એને અસૂયા કહેવાય. તમારામાં ગુણ છે તો વખાણવાના. અર્જુન કઈ ડરી નતો ગયો મહાભારતના યુદ્ધથી. જે એકલા એ અર્જુને પિતામહ ભીષ્મથી લઈ દ્રોણાચાર્યથી લઈ દુર્યોધન લઈ બધાને 60 બાણ, 70 બાણ, 80 બાણ, 90 બાણ માર્યા. એકલા બ્રેહનલા બનેલા અર્જુને બધાને ઘાયલ કરી દીધા, તમામના ઉપવસ્ત્ર લઈ લીધા. એવો અર્જુન ડરે નહીં ને મમત્વમાં ન આવે. પણ અર્જુનનો સૌથી મોટો ગુણ એ હતો, એ અનસૂય હતો. કોઈના દોષમાં, કોઈના ગુણમાં પણ દોષ નહીં જોવો. એ વિચારતો હતો કે આવા દ્રોણાચાર્ય જેવા, આવા પિતામહ ભીષ્મ જેવા આવા ગુણી વારંવાર પેદા નહીં થાય, વારંવાર ઉત્પન્ન નહીં થાય, એને મારીને મારે સંસ્કૃતિને નીચી નથી પછાડવી. અર્જુનને આ ડર હતો.
ખાસ કરીને ગીર સોમનાથની 4200 બહેનો, જુનાગઢની 3800 બહેનો, 533 પોરબંદરની અને કમિટીઓ બહેનો, આ બધા જ જે આવ્યા છે એમનો હું ખૂબ ખૂબ આવકારું છું. અને હંમેશને માટે સમાજ છે એ માત્ર પોલિટિકલ લીડર્સ અને પૈસા પાર્ટીના જ સન્માન કરતા હોય તે વ્યાજબી નથી. સાથે સાથે કલાકારોનું, લેખકોનું, પત્રકારોનું, સાધુનું, પ્રોફેસરોનું, ડૉક્ટરોનું, વિશેષજ્ઞોનું, રાજુભાઈ બધાનું જો સન્માન થાય તો જ એને સમાજ કહેવાય. એમનો એક નમ્ર પ્રયાસ કર્યો. એમાં સમયની પાબંદીના લીધે મુખ્ય માણસો જેને સાંભળવા ઘટતા હતા એવા રાશિભાઈ, ભગવાનભાઈ, ભીખુભાઈ, હેમંત ખવા, વિક્રમભાઈ, ખાસ કરીને એમના વક્તવ્યનું એમણે દાન આપ્યું એટલે એમનો હું વિશેષ આભાર માની વિરમું છું. જય મુરલીધર, જય દ્વારકાધીશ.